ભગવાન વિષ્ણુનો દસમો અવતાર કલ્કી. કલ્કી અવતાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ઉત્તર પ્રદેશના પ્રવાસે છે. પીએમ મોદીએ સંભલ જિલ્લામાં શ્રી કલ્કી ધામ મંદિરનો શિલાન્યાસ કર્યો છે. ભગવાન કલ્કીને ભગવાન વિષ્ણુનો દસમો અવતાર કહેવામાં આવે છે. હિન્દુ ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન વિષ્ણુના દસ અવતાર હોવાનું કહેવાય છે, જેમાંથી નવનો જન્મ થયો છે અને દસમો અવતાર હજુ જન્મવાનો બાકી છે. ભગવાન કલ્કી દસમા અવતાર તરીકે જન્મ લેશે, જે કળિયુગના અંતમાં સફેદ ઘોડા પર સવાર દુષ્ટોનો સંહાર કરશે. એટલે કે કલિયુગનો અંત ભગવાન વિષ્ણુના કલ્કી અવતાર સાથે થશે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે ભગવાન વિષ્ણુ ક્યારે કલ્કીનો અવતાર લેશે અને તેમનું સ્વરૂપ કેવું હશે. ભગવાન કલ્કી દસમા અવતાર તરીકે જન્મ લેશે, જે કળિયુગના અંતમાં સફેદ ઘોડા પર સવાર દુષ્ટોનો સંહાર કરશે. એટલે કે કલિયુગનો અંત ભગવાન વિષ્ણુના કલ્કી અવતાર સાથે થશે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે ભગવાન વિષ્ણુ ક્યારે કલ્કીનો અવતાર લેશે અને તેમનું સ્વરૂપ કેવું હશે. કલ્કી અવતાર આ સ્થળે જન્મ લેશે. પુરાણો અનુસાર ભગવાન કલ્કીનો જન્મ સાવન મહિનાના શુક્લ પક્ષની પાંચમી તારીખે સંભલ નામના સ્થાન પર વિષ્ણુયાશા નામના બ્રાહ્મણ પરિવારમાં થશે. ભગવાન કલ્કીના પિતા ભગવાન વિષ્ણુના ભક્ત હશે. આ ઉપરાંત તેઓ વેદ અને પુરાણના પણ જાણકાર હશે. ભગવાન કલ્કી ફરી સફેદ ઘોડા પર સવાર પાપીઓનો નાશ કરીને ધર્મની રક્ષા કરશે. પૌરાણિક માન્યતા અનુસાર ભગવાન કલ્કીના અવતાર સાથે સત્યયુગની શરૂઆત થશે અને કળિયુગનો અંત આવશે. ઈ સ પૂર્વે ત્રણ હજાર એકસો બેમી કલિયુગની શરૂઆત થઈ છે, જેનો પ્રથમ તબક્કો હાલમાં ચાલી રહ્યો છે. એવું માનવામાં આવે છે કે કળિયુગ ચાર લાખ બત્રીસ હજાર વર્ષ ચાલશે, જેમાંથી કળિયુગના પાંચ હજાર એકસો છવ્વીસ વર્ષ વીતી ગયા છે અને હજુ ચાર લાખ છવ્વીસ હજાર આઠસો પંચોતેર વર્ષ બાકી છે. તેનો અર્થ એ કે ભગવાન વિષ્ણુના કલ્કી અવતારને થવામાં હજુ લગભગ ચાર લાખ છવ્વીસ હજાર આઠસો પંચોતેર વર્ષ બાકી છે. કલ્કી અવતારનો હેતુ. એવું માનવામાં આવે છે કે જેમ જેમ કળિયુગનો સમય પસાર થતો જશે તેમ તેમ પૃથ્વી પર અત્યાચાર અને પાપો વધશે, વ્યક્તિમાં મૂલ્યો ઘટશે, શિષ્યો ગુરુના ઉપદેશને અનુસરશે નહીં, હત્યા અને લૂંટની ઘટનાઓ વધશે અને નીતિઓ ધર્મનો અંત આવશે. પછી ભગવાન કલ્કી અધર્મનો નાશ કરવા અને સદાચાર પુનઃસ્થાપિત કરવા અવતાર લેશે.